જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા નવા વ્લોગમાં. આજમાં તો જો નાય ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છે ધાણા ભાજી વાટવા. અને ધાણા ભાજીને એવું તો રોજ વાટીએ, પણ આપણે ક્યારેક વ્લોગમાં લઈ, ક્યારેક નથી લેતા.
ધાણા ભાજી તો કેટલી વટાઈ ગઈ, હવે નથી વાટવી, હવે આપણે બાંધી.
તો ભારો વાટ લીધો છે આખો અને બીટે જો પાકી પાકીને છે ને સમય જ નથી. આમ જોવો તમે બીટ કેવા સરસ પાકી ગયા.
છે ને હું કેમેરો આનકા લાય કેવા ગાજર છે આપણે.
તો હુસેન પપ્પા જો ગાજર વાટે છે.
જોઈ લો.
લે.
જોઈ લો, હજી તમને બતાવું હો, તમને આ એક નહીં ગાજર બધા એવા છે તમને.
એવા છે પણ ખેંચાતા નથી. જુઓ, જોઈ લ્યો.
એમનેમ જ રાખજે હો.
અને જેને ગાજર ખાવા હોય એ વહી આવજો આપણે ઘેરે. એમ તો કયો.
તૂટી જાય છે ગાજર બધા તૂટી જાય. એટલે આમ જો તૂટી જાય ને એટલે બે જ આપણે બતાવીએ ખાલી તમ તારે.
હા.
ગાજર નું મસ્ત ના સુપર છે, બ્લોકમાં બિના રહેજો વિડીયામાં તમે આગળ.
તો અને ધાણા ગાજર તોડી નાખે બધાય, કેટલા બધા તોડી નાખ્યા અહીંયા આમ જુઓ તો.
હાલો તે
ને એટલું આમાં બળ કરી પણ તોય ગાજર નથી ક્યાં હતું. જોઈ લો તમે લોદર જુઓ, ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે લોદર.
આમાં તૂટી જાય છે.
જુઓ આમ કેવા તૂટી ગયા, મસ્ત મસ્ત. ના બીટ તો છે ને હમણાં લઈ જ ન જવાનો ટાઈમ રહેતો. બીટ બધાય છે ને એમને ફગાવી દે. બીટ આજ ખેંચી લેવા છે બધા. આમાં છે ને આપણે રોપણ કર્યું છે બીજું, તો આમાંથી કઈ વાડીએ જવાનું છે હજી પાવા, અને ક્યારે જવાનું થાય કઈ નક્કી નહીં.
ગાજર આવે બહુ મીઠું કેવું મસ્ત છે.
ચાલો ફેમિલી ફટાફટ છે ને ધાણા ભાજીને ભારો બાંધી લઈ પેલા. સરસ સરસ. અહીંયા છે ને એક જણાને થોભવું જોઈએ, નકર ખભળી જાય આ. અને આમાં છે ને ફેમિલી વ્લોગ બનાવવામાં કેટલા જણા જોઈએ કા, એકલા એડજસ્ટ કરવું હોય તો વ્લોગ પૂરો આપણે ગમે એ કામ કરતા હોય તો લઈ ન એકી, અને ઉતારવા વાળાને ગોતવા હોય તો ઘરે કામ બીજું પડ્યું રહે. આમાં બધું એવું હોય ફેમિલી, પણ ધીમે ધીમે તોય ઉતાર્યા કરી. જુઓ મસ્ત મજાની ગાંહડી બાંધી લીધી છે, સરસ મજાની. અને દેશી ધાણા છે આપણે. અને આમાં જો વાટીને એમાં પાછી કોળી ગઈ સરસ મજાની. તો આજે એમાં પાણી પાવાનું છે આપણે.
તો ચાલો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જોઈ લો ફેમિલી, આપણે બીટ ખેંચી લીધું છે મસ્ત મજાનું. જુઓ, 500 ગ્રામનું બીટ છે હો એક. જુઓ કેવું સરસ છે. તો ચાલો ફેમિલી, હવે બીટ ખેંચવાના છે.
હા.
ફેમિલી, બકાલું બધું ઉતારી લીધું કમ્પ્લીટ ને વૈયા છે વાડીએ પાણી વાળવા, બાજરી વાવીએ. ફેમિલી, કબૂતર કેવા નાય છે જો જોડે જોડે. પાણી શરૂ કરી દીધું આપણે આમાં. અને હાવ એટલે હાવ મસ્તીના નાય છે હો, કાંઈ ઘટે નહીં એવા. ક્યારના નાય છે, મને એમ થયું થોડાક વિડીયોમાં લઈ લઉં. તો હમો પડે છે દી, પણ મસ્તીના છે હો. આમ શાંત થઈને બેસી ગયા. ગરમી થાય છે કે ફેમિલી, એટલે હશે 100%. ને આપણે જો અહીંયા હેલ ભરી લીધી પાણીની, બેરલ ભરવાનું છે. જો અહીંયા નાખી દીધું, કાલ વાળતા હતા ને તો બેરલ ભરવાનું છે હજી, તો પછી ભરી લઈએ. અને બાકી તો જો એટલું પી ગયું છે સરસ મજાનું. હવે ઉછન પપ્પા ગયા છે ઘરે, પછી કાંક સા પાણી પીશું ફેમિલી. અને આપણે એટલી ઝાર બાજરી પાઈ દીધી છે, બાજરીએથી જ શરૂઆત કરી દીધી છે આપણે પાવાની. તો બાજરી પી ગઈ છે. જો કબૂતરને કેવી નાવાની મજા આવે છે. હમો દી પડે નહીંતર હાવ ચોખ્ખા બતાવ્યો. તો ચાલો ફેમિલી, ફટાફટ હવે છે ને કેરો ભરાઈ રહ્યો છે, પાછો મરડી લઈએ. ફેમિલી, આજ તો છે ને લાઇટે ઝટકો ખાધો એટલે છે ને લાઇટ આવી ગઈ તો પાછી ચાલુ કરવા આવ્યા. સો અહીંથી આપણે પાણી આવે છે ને તો ચાલુ કરવા આવી અને મોટર ચાલુ કરી દીધી છે ફર્સ્ટ ક્લાસ. તો ચાલો ફેમિલી, ફટાફટ જઈએ હવે. ઓલું ટીસી બતાવે છે ને ત્યાંથી તો આપણે જો અહીંયા નાખેલા છે ભૂંગળા. અને કાલ છે ને અહીંયા આપણે પાછું છે ને ભૂંગળું ડાયટું છે બહુ ઊંડું, ખાડા ગાળીને હાંજના આવ્યા હતા ને ત્યારે. એમાં એવું છે કે અહીંયા છે ને સાધન હાલી જાય ને તો કટકા તૂટી જાય, એક કટકો તૂટી ગયો છે એટલે જો અહીંયા સુધી દાટી દીધું હવે. અને પાણી લઈ જઈએ આપણે ટાવર પાસે, એટલે છે ને ભૂંગળા નાખવા પડે લાટ આપણે કટકા. તો એવું છે ફેમિલી. તો કાલમાં તો બહુ મહેનત કરીને આપણે પાછો હરખો કટકો દાટી દીધો સરસ મજાનો ફર્સ્ટ ક્લાસ. અને અત્યારનો વ્યૂ એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે. આજ તો પવન છે, કાલ તો ગરમી એટલી હતી. અને આપણે ધોરિયાને એવું બાંધવા આવ્યા હતા. ફેમિલી, ફટાફટ જોઈ લઈએ આપણે પાણી આવ્યું છે કે નહીં, ક્યાંય કટકો નીકળી ગયો હોય તો પાછું કેરા વગા બાંધ્યા આપણે પાળા, તો ધોરિયો બોરિયો ફૂટી જાય તો ફટાફટ જાય. આવી ગયા છીએ આપણી વાડીમાં, જો ક્યાંય ફૂટ્યું જ નથી. આ બાજુ છે ને કટકેથી થોડુંક નીતરે છે પાણી જો અહીંથી, તો એટલામાં ભરાયેલું છે. અને ચાલો હવે વયા જઈ. હવે ઉચન પપ્પાનો ફોન આવ્યો તો હું આગળ આવું છું, તો આવે પછી બતાવીએ ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે 11.
આપણે શેઢે છે ને એક જ શેઢે ઘઉં જવો કેટલા બધા છે, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને શેઢામાં છે ને રાઈના છોડવા છે, કેટલા સરસ મજાના ફૂલડા આવ્યા છે જવો. બાકી ઓલી ઊભી છે ને વરિયાળી છે હો ફેમિલી, જવો. તો હાલો હવે ફટાફટ ઉછન પપ્પા આવે ને ત્યારે બતાવીએ. પપ્પા આવી ગયા છે અને લેતા આવ્યા છે સામોરસ ને અત્યારે છે ને નાકું મળવા ગયા અને આપણે પકવી દીધી છે ચાય મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. આવો બધા ચાય પીવા. અને સરસ મજાનો નાસ્તો આવી ગયો છે મસ્ત મજાનો. તો આપણે બેઠા બેઠા તો છે ને ધાણી તો ખાઈ ગયા છે, આપણને ધાણી બહુ ભાવે. બાકી આમાં શું છે, જો આમાં હજી બિસ્કિટ પડ્યું છે સરસ મજાનું. તો ચાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ, ચા પાણી પી લઈને. વાગી ગયા છે 12:30. ફેમિલી, ચા પાણી પી લીધા ને ઉચન પપ્પા જો આટા મારે છે શેણામાં. જો.
શેણા પણ બહુ મસ્ત છે.
હા, શેણા આપણે છે ને સુકારો બુકારો કાંઈ નથી કા, મસ્ત મજાના છે શેણા ફર્સ્ટ ક્લાસ. અને દવા છાંટવી પણ આજ નહીં મેળ આવે કા, આજ પાણી પાણી જો આપણે આઈન પાને આકડીમાં વહી આવ્યું છે.
કાલે લેતા આવશું કોરાજન.
હા, બાજરી બધી પી ગઈ છે અને ઝારમાં પાણી વી આવ્યું છે ને આપણે જો ચા પાણી પીને બધું મેકી દીધું છે. ઉચન પપ્પા જાય છે ઘરે. 1:08 થઈ ગઈ છે અને પાછી લાઇટે ઝટકો માર્યો છે. આપણે જાવું જોઈએ પાછું ચાલુ કરવા જવો. તો ચાલો ફટોફટ ચાલુ કરી આવીએ. પાછા જો ચાલુ કરીને વહી આવ્યા છીએ આપણે મોટર અને હજી ડૂકો નહીં પગ્યો હોય અને આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તો ચાલો ફેમિલી, હવે પાણી વાળવા માંડીએ પાછા ફટાફટ. ને અત્યારે વાગી ગયો છે 1:30. અત્યારનું વાતાવરણ જુઓ ફેમિલી, મસ્ત મજાનું, સરસ મજાનું. અને આજ પવન છે ને એટલે વાડીએ કામ કરવાની છે ને મજા આવે. બાકી પવન ન હોય ને ફેમિલી તો કાલ તો છે ને ગરમી જ થતી હતી એટલી. પછી ક્યારે પોગ્યું છે પાણી. તો બાકી ફેમિલી, આપણે છે ને ડુંગળીમાં એક પણ મોગરો નથી આવ્યો, બી સારું છે એટલે. આપણે ઘરે રોપ પક્યો હતો ઓલી વાડીએ, બકાલાવાળી વાડીએ ને પછી અહીંયા રોપાણ કર્યું. તો આપણા વિડીયા જોતા હશે ને એને ખબર જ હશે ફેમિલી. ફેમિલી, 2:30 વાગી ગયા છે અત્યારે અને હજી આપણે તો વાડીએ જ છે ને ઉથન પપ્પા જો લાવ્યા છે મકાઈ મસ્ત મજાની. ભાત આપણે કંઈ મગાવ્યું નથી, હું કહું ભાત નથી લાવવું, આગળ નાસ્તો કર્યા 12:30 અને હજી કાંઈ લાઇટ ગઈ નથી, ચાર ઝટકા ખાઈ ગઈ કા.
હવે એક અડધી કલાક કલાક રહેશે હવે.
તો ફેમિલી, હાલો હવે નાસ્તો કરી લઈએ પાછો.
ખાવા.
તો વાગી ગયા છે 3 અને લાઇટ વહી ગઈ છે ને હવે છે ને હવે મને એમ છે હમુથી જતી રહી, તો હવે જાય ઘરે. તો હવે છે ને ઘરે જ આવું છે ફટાફટ, એટલે બધું ભરી લઈએ. અને આ તુર છે ને ધોકાવાની હતી, હવે આજ નહીં સમય મળે, 3 વાગી ગયા અને આપણે ઘરે જઈને બપોરા પાણી કરશું. બાકી જો વાલોળમાં ફાલ કેવો સુપર આવ્યો, જો વાલોળમાં ફાલ એક નંબર આવ્યો ને પાઈ દીધી છે. અહીંયા આવે છે ને 8 કેરા રહ્યા છે હવે, બાકી છે ને 2 વીઘા હાલ છું ત્યાં ફગાવી દેત, પણ હવે લાઇટ વહી ગઈ ને તો હાલો ફેમિલી જાય ફટાફટ ઘરે. ઉછન પપ્પા તો ઠેઠ ટાવરે નીકળી ગયા. ફેમિલી ઘરે આવી ગયા છે ને બેને મસ્ત મજાનો શીરો બનાવી રાખ્યો છે, મસ્તીનું તાજું તાજું ઘી અને દૂધ, દૂધમાં શીરો બનાવ્યો છે ને માથે નાખ્યા છે ડ્રાય ફ્રૂટ. તો ચાલો ફેમિલી હવે જમી લઈએ મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ શીરો. ફેમિલી આમ તો એક નંબર લાગે છે મને. જુઓ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ હોય ને એવો શીરો. ટેસ્ટ મારીને જોઈ લઈએ. એક નંબર, કાંઈ ઘટે નહીં એવો. જુઓ તો ચાલો ફેમિલી હવે જમી લઈને 3 વાગી ગયા છે, 3:10 થઈ ગઈ છે ફેમિલી, તો જમી લઈ ફટાફટ. તો ફેમિલી આપણે છે ને 2-3 પતિકા ખાઈ ગયા, ઉછન પપ્પા આવ્યા ને ત્યાં. ચાલો હવે છે ને આપણે ખાવા જ માંડવાનું છે ફટાફટ.
એટલું મારું.
ઉછન પપ્પા જો લઈ ગયા.
એટલું મારું.
હા, અને આપણે છે ને પ્રસાદી એકદમ મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ બનાવેલી હોય, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ હોય ને એવો જ બનાવવાનો હોય.
આપણે નવી આઈટમ બનાવીને એટલે ભગવાન આગળ એક વાટકીમાં આપણે મૂકી, પછી આપણે શાક ટ્રાય મારીએ.
હા, તો
ભગવાન આગળ મૂકી દીધી છે.
હા.
હવે હું સાખું છું.
હા, સાખો જો પડી ગયો. જો એને હાથ બગડે ને એટલે જો ચમચીને બદલે ચાકુ લીધી છે.
એક નંબર, એક સ્પેશિયલ ઘરનું ઘી હોય એમાં પછી તો પછી
તો કાંઈ ઘટે. અને ઘરની ઘંટીએ દળેલો તાજો તાજો ચોખાનો લોટ. ઉછન પપ્પા છે ને ટ્રાય મારે છે. જુઓ મસ્ત મજાનો તાજો તાજો છે ને ઘરની ભેંસનું ઘી છે અને તાજું તાજું દૂધ અને આપણા ઘરની ઘંટીએ દળેલું અને ચોખા મસ્ત મજાના. કેવું છું?
અરે કાંઈ ઘટે નહીં. જો આમ કાજુ બદામી એની પાસે નાખેલી છે.
તો હા, ડ્રાય ફ્રૂટ નાખેલા છે અને બેન છે ને એવું બનાવ્યા કરે ઘેર બેઠી બેઠી. જુઓ.
કારણ કે શું છે, અમે બહાર વૈયા એ બધું ખેતીનું કામ કરવાની ઘરે હોય એટલે ઓલો ઘીનો બરણો પીડ્યો હોય કે નહીં, એ બધું આમ બનાવ્યા કરે.
તો <laughs>
આવીએ ત્યાં ચાર હોય પણ આવે મજા.
જમવાની આવે મજા, લાગે વાર પણ આવે મજા.
હા.
તો બેન જો વાંચતા વાંચતા પાછા એવું કામ કર્યા કરે થોડું થોડું અને ખેતી કામે કરાવે છે.
થોડું કહેવાનું.
હા, કહેવાનું ખોટું ખોટું. અને હજી કુકરમાં કાંક ભર્યું છે, હું બનાવેલું છે એ કાંઈ જોયું નથી.